હો.
પેલું કામ ચાલુ છે ને આપણે રસ્તાનું, પેલું આપણે જોઈ આવવાનું હોય.
ઓવે જડ એ જોઈ આવે. અને મારે પાછું ડેપ્યુટી મારે ગમે કોમ ચાલુ પાછું
આ પેલી પાઇપલાઇનનું કામ પડ્યું કે નહીં?
નહીં પડ્યું જી.
તો કટક કરીને પટાવો.
ઓવે ઓવે આ ચૂંટણી આ વાત સાચી, કોઈ નહીં હાલે હીરો હવે.
હવે ચૂંટણી આવે છે ને કોઈ નહીં હાલે પાછું. આ જો આમાં શું કર, આપણે કામ કરીને દે બતાડો ને તો આ વસ્તી આપણા હમ જોવે ના, કોઈ નહીં હાલે પાછું.
ઓવે હવે જો આપણે હાલે ખરી વોટ, સાચી વાત, કોઈ નહીં હાલે પાછું, ખબર છે મને.
ખબર છે તમને? લો હડો હવે હડો.
લેડો પેલો રસ્તો જોઈ આવો, શું વાર બનાવ્યું છે.
હા બસ કામ તો ચાલુ છે કોને, આ બધું કાઢી જ નાખ્યું છે કોણ હોય.
હા કોમ તો કમ્પ્લીટ છે.
હા આ બધા મોળિયા કાઢી જ નાખ્યો છે.
હા બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે કોણ.
હોય તો સીધો કઈ નાખો છો.
હા બધું ઘટાઈ નાખો છે જી, જીતો કરી નાખો છે.
આ આ વોકવા નહીં રાખો, આમ સીધો જ કઈ નાખો.
સરપંચજી, એ સરપંચજી,
હો હા
હા
ઓય આયા તમે?
કેમ છો?
હા
આ રસ્તાનું આ કામકાજ ચાલુ કરી
હા
હા, એટલે હું શું કહેતો હતો,
છે કે તેમાં?
હા
હા કો
તમે આ બધાને ગામમાં રસ્તા કાઢી આલો છો ને બધું કોમ કરી આલો છો, તો મારો એક કોમ કરી આલો હોય આવો.
હા
સરપંચ હટજો.
શું કોમ છે તમારું? કહો.
હું શું કહું, જો આ રહી છે ને, આ રહી અમારી છે, મહિનો થઈ ગયો પોણે પાયે.
હા હા તમારી છે. મહિનો થઈ ગયો પોણી પાંચ, એટલે શું રહી પાવી છે?
હા, એટલે તમે પાઈ આલ્યો તો સારું હતું એમ.
તમે તો અમને છોડ નાખવાનું કહો, છોડ નાખો અમે
એટલે તમે ગામનું બધાને કોમ કરી આલો છો, એટલે મેં કીધું આટલી રહી પાઈ આલો કે.
તો રેત કોઈ ના પાઈ આલે ગોમનું વિકાસ.
પણ ઉભા રહો, આ તમારો રોડ બને છે કે નહીં, બીજન બની આલો છો, અમર નહીં બની આલો, તો એ બધું અમાર મને નાખી છે.
હા હા તમારે તો તમારે મને નાખે ને, તમે તો રોશન હેરજો. આ આપણે આખી આખી આખો રોડ થઈ જાય આખો, ચિંતા ના કરો.
પણ ઉભા રહો, ઓય આવો તમે.
હા
આ જુઓ, આ રહી છે ને, મહિનો થઈ ગયો, તમારે એક વખત પાઈ આવી પડશે ને મજૂર મેલો.
હા પણ અમે છે ને પૈ આવે વાત કરો છો,
સર
તો આ જુઓ, આ આ
સરપંચ ના પૈ આવે.
સરપંચ
હા
આ શું છે જુઓ,
મોકો એમ કરો કે
હા બોલો.
આ અમાર મોય નાખે છે આવું.
હોવા પીજો, પણ શું કરવાનું ખબર છે?
હા
એક દમ વાળીને દવા દેવાનું.
એમ એવું હેડી દા હે.
હા એ તો હેડી જાય. હા તાર
અને ચાર પૈયા કોણ
ચાર હવે તમે કોતાર
વારો ચાર આવે તમારા આમ પૂછું.
અમારે તો વારો અમારે છે કોઈ પોણી દાલે છે, તમે હાલતો વળી પોણી.
હારું તમારું વધુ પોણી આવી જાય બસ.
અને આ
સરપંચ
હા
એ તો તો લીલું પડ્યું છે ને કે મહિનો છે પાયે લીલું નહીં
મહિનો હાવ લીલું પડ્યું છે.
આ તમારો રોડ બનાવે રોડ,
પડ્યું
હા એ તો હા આપનું કોથળું છે તો એમણે નાખો વાત કરો છો.
આ અમાર મોય નાખે. આ શું છે જો, પણ માર પીઠ નાખો આપનું કોસળું. અમાર મોય ક્યાંથી, અમાર મોય તમારે હવે આ લઈ દો તમારે અમાર મોય.
જો હેડો અમારે હજી કોમ છે, વધારે કોમ છે હજી.
સરપંચ?
હા
હલો રહી તો પાઈ ગયા આપણે બરાબર.
એ તો ફઈ જાય. હેડો હેડો આવજો.
હાડો
હા
સ્ટાર્ટ.
આવે ના છે કે ચોથી આવે છે?
જો કે હવે આપણે પાઈ નહીં આપણે આવવાનું.
એ તો આપણે વાત કરો તો પેશું નવરાવાનું કે પેશું નવરાઈ ચાલવાનું હોય.
તો ખાલી સારું લગાડવાનું હોય.
એ તો આ ઘરે થોડું સારું લગાડો, સમજ્યા?
હોય સારું લગાડવું પડે તો.
હા, આપણે કોમ કરશે જ તો, સમજ્યા વાત ને?
હા હા તારે
લડો, આટલો આટલો બધો કમ્પ્લીટ થઈ ગયું છે.
આ તો બધું હવે કમ્પ્લીટ થઈ જશે છે કોણ.
હવે આગળ આગળ હડો.
હડો હવે આગળ જતા
ના, સરસ કર્યું છે હારું કોમ કમ્પ્લીટ થઈ ગયું છે હો.
કમ્પ્લીટ થઈ ગયું છે કોમ તો.
આપણે બધું હડો આગળ જતા.
હડો આગળ જતા હવે. સરપંચ હું શું કહું છું, આપણે કે આટલે નાથ વધાઈ ગઈ છે એટલે શું આ ક્ષેત્રનું ધોરમણ ના થાય, બરોબર ને?
બોલો. હા, આટલે ના, એ વાત સાચી, બરાબર છે, બરાબર.
તમે ગ્રાન્ટ પાસ કરાવી ગયો તું હો, ઓય નાથ બધાઈ ગયા આટલે સીધી નાથ બધાઈ ગઈ ચાલે ને?
હા હા, હવે એ આટલે કઈ નાખે સીધી એ ચાલે.
એટલે હેડવાની તકલીફ એ ના પડે.
હા, કેમ આટલું ભૂરા છે
એ તો કઢાઈ ના કરું, એની તમે ટેન્શન મત લો, એ તો કઈ નાખશે, આપણે બધું કરાઈ ગયા હો.
એમ? લડો એમ લડો. હા,
લડો આ હોય થોડીક માટી નખાવી પડશે, કેમ કે આ થોડો ખાડો થઈ ગયો.
આ વાહન થોડુંક આડો થઈ ગયો ને?
ઉવા પાણી ભરાતું એવું નહીં લાગતું,
ના, વાત હાડો હાડો, વાત સાચી તમારી.
હોય થોડીક માટી નખાઈ ગઈ ચાલે ને?
હા હા, બસ ચાલે ચાલે.
હા હા.
અરે
સરપંચ હો, ચમ
ઓહો, હા
લાબુજી
હેડ્યા?
હા, આટલા સુધી હેડ્યા, હાડો.
આ પેલું કોમ આવ્યું તું કે કીધું જોતા આવો કે
અરે આપણે આ રોડનું તમે કીધું શું કર્યું તા તમે?
રોડનું એમ?
હા
સરપંચ પેલી ગ્રાન્ટ મેલી હતી પ્લાસ્ટિક ના છે.
હા, તો પાસ થઈ ગઈ છે, કોમ ચાલુ છે.
હા તો હવે આટલું કરાવો કરા બોરી પહોંચી જાય રોડ,
અરે તમારે રોડ થઈ જાય, ચિંતા ના કરો.
આટલું કરાવ ના પાછો
આટલું કરાઈ ગયું ને.
હા, હવે ના ના થઈ જાય, ચિંતા ના કરો.
એક જ વર્ષ બાકી છે પાછો, ચાર વર્ષ તો થઈ ગયા તમારે.
આ બે દાડા તમારે થઈ જાય બસ.
આ બે દાડા મારી ગ્રાન્ટ આવી જાય ને
હા
કોમ ચાલુ છે,
એટલે કરાઈ ગયો હો.
સારું છે એમ,
હવે ચાલુ છે કોમ.
અને થોડોક નમણો રાખજો પાછો
સારું સારું હો.
હો, તો આમ થોડુંક વિચારતું પાછા.
હો.
ના ના તમે કોમ તો સારા કરો છો ને.
હોવે
હવે હાવખા ના બદલે જતા પાછા
ના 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 નહીં બદલો હો.
સારું સરપંચ આટલો રોડ આપણે બોરુથી કરાઈ ગયો હો.
હોવે અબુરુધી હો.
થઈ જાય.
હોવે સારું.
હા, થઈ જાય હો. લો તારે આવજો.
એ આવજો તાર, એ આવજો.
એ હા, લો હળો, લો હળો, એ પૂરી.
ગારો ચેવો પડ્યો છે જો કે આ કેવું રબડું થઈ ગયું છે, સંપલે તૂટી ગયા છે. મારે તો સરપંચ આવ્યા હતા કે અમને વોટ આલો કે મેં રસ્તો કરાવે છે. સરપંચ તો જાય ગયા ચાર વર્ષ છે ને આ પોસવું બેઠું હજી તો તાચા જ નહીં. હવે ચૂંટણી આવશે કે તાકશે?
સુરેશ શું બોલતા બોલતા જો છો આમ?
ઓહો, શું કરો તમે? એટલે આ શું કંટાળ્યા તો કે ગાળા હેડી હેડી તો સંપલે તૂટી ગયા છે.
આ ઝોપલું કરતો હતો કીધું રોજ આવે છે કે એટલે હેડ્યા તાર તમે
ઓય હવે તો તાર ઘેર જશું, કંટાળ્યા સરપંચ પાગા તો.
કેમ?
તાર કે રસ્તો કે કરી આલજો, ચાર વર્ષ છે સરપંચ તો.
પણ વભળો ગઈ તકલીફ તો અમારે પડે છે, તમારે એકલે જો પડે છે.
હે ના, તમારે ટાયર તો ભમેલા દેખાય છે.
પણ આ ટ્રેક્ટર ચડાવો ને તો વળખા કરે બોલો.
હા, એ વાત સાચી.
અને હું એમ કહેતો હતો આપણે સરપંચ પાસે જાવ તો આપણો રોડનું કોક કીધું હોત તો એમ
હા, ઓવે ઓવે, તારે કરવું જ પડશે. તારે જો દાડી દાડી ગારામ હેડવાનું આપણે.
તો હું એમ પૂછાડતો તો આપણે બેન જવું પડશે અહીં.
હે સરપંચ આવે છે કે અમને વોટ આલો.
સરપંચ ભેળા થઈ અને આપણે વાત કરવા શું કેસી જાય.
હા, સરપંચ તો ચેવું મેડ મેડ બોલે, પેલા વોટ લેવા આવે કે હાલો કે ચાર વર્ષ છે ત્યાં દેખાણા નહીં હજી પાછા.
હા હવે પાછા એમ નહીં, ચાર ચાર વર્ષ તો થઈ રહ્યા છે. હા હવે એક વર્ષ એમ નહીં, એક વર્ષ છે કે બસ તો અરે હાથમાં નહીં આવે પાછા આપણા, એટલું પૂછું.
હા, ઓવે, એ વાત સાચી છે.
પેલા સરપંચ નહીં આવતા
ઓવે
સરપંચ
લોસામ લાગે હારે.
હો, હા હા, જો
બે છે.
રામજીજીને વલા થઈ
હા
ઓ રમતુજી,
સરપંચ તો કંટાળા હો, અમે તો તમે તમારા
હા હા આવો આવો
ઉડાઈ
સરપંચ આવો
પાસે જ આવતા હતા જો કે
આવો આવો આવો,
આવો.
ઉડાઈ આવરા
કેમ છો?
ઓવે, અમે તમારા પાસે આવતા હતા.
કેમ છો કો? એમ
અમારા ભાઈ આવતા તેમ?
ઓય તારે
તો અમે વળી ઓય આવતા હતા, તો આ જોવા આવતા હતા.
હા, પણ તમે જુઓ જ ખરા, ગારો કેવો પડ્યો છે.
કેટલો ગારો છે આ બધું, કેટલો
ના ના, વાત સાચી છે.
હવે હું એમ કહેતો હતો,
વળગી ગયો છે.
ના, ગારો તો બહુ છે.
અમારે સાધન લાવવું ને એમ કાઠું પડે છે કે તમે કોક રોડનું કોક કરી આલો હમણાં આટલું.
હા, રોડનું કામ ચાલુ કરી દીધું છે.
કર્યું છે ને પાછું હવે એમ કે ચાર વર્ષ તો થઈ જશે
હા, ચાલુ જ છે આગળ. હે હા,
હા
અને એક વાર બાકી છે, પછી તમે હાથમાં નહીં આવો એમ.
ના ના, આગળ કોમ ચાલુ જ કરી દીધું છે.
વફળો મારી વાત તમે.
હા હોય,
પેલો ખૂણો રહ્યો ને, એ ખૂણાથી આ ખૂણો રહ્યો ને,
હા
હા
હા,
એટલા સુધી ડીપ બતાવી ગયું છે.
આ જેટલો ખાડો છે ને એટલે ડીપ બતાઈ ગયા આપણે,
પોણી નેસા નેસા થઈને દેડે પોણી.
એમ
બરાબર ને?
હા,
અત્યારે અત્યારે
આપણે એમ કે બધું આ રોડ થઈ જાય ને તો આપણે તકલીફ ના પડે એમ હેડવાની,
હું હશે રીતે હોય હોય
ઓય
સમજ્યા?
ડીપ થઈ જશે આપણે, ચિંતા ના કરો તમે.
કયો ગારો થાય છે?
આપણે ચેટલે આમ કે આ ઓટામાં આપણે કેટલા ખેડૂત રહેતા, ખાસા નહીં રહેતા
ગારો થવા સાથી. હા સારી
હા, સારે છે.
તારે એમ પૂછું.
આ એના બદલે થઈને તો અમે પગલું જ ભર્યું છે.
ખરી વાત છે. હા, કોમ આગળ
અને કોમ ચાલુ કર્યું છે
આગળ ચાલુ છે કોમ.
ધમ ધુમાડ ચાલુ થઈ ગયું.
ધૂળે? આજ તો કોમ ચાલુ કરી નાખ્યું છે.
ઓહો, ચીડ
જોવા જાવ છેડો. હા તો કશું ના કરે, ચાર વર્ષ તો આપણે ફેરવે છે તારે.
ના ના, ધૂળે વપરો હલા તો હવે હવે એક વાર બાકી છે કે પછી વળી એને આપવું છે તો કરી આલશે, ને નહીં કરી આલે.
હા હા, એ વાત સાચી, પણ જોવા તો જાવું જ પડશે હો.
હા, તારે એને વળી પાછા ઉભા જ રહે ક્યારે? હડો જોવા જાવ ચડો
એ વાત જોવા જ આવું છેડો. આ
હાલો બતાડો,
સરપંચ, તમે આવો છો
સરપંચ હાથા છે ગીધા
તમે વળી થોડી મનાતું નહીં તો
ઓવે, હડો બતાડો તમે બતાવજો.
પચાસથી બધા ચાર વર્ષ ફરસ તમારે ચીડચીડી.
તારે હવે તમારે છે ને અત્યારે ચડવાનું છે.
હા અત્યારે
પેલા છે ને આટલા સુધી દીપ બોતવાની છે, પોણી નેસે જ હેડશે, તમારું ઉપર હેડવાનું કમ્પ્લીટ.
હા એમ ઓય ઉપે હેડવા એમ.
હા, હેડો.
હેડો હેડો સરપંચ.
હા
હા રે રસ્તો અમે કરાવ્યો છું.
આ જો આ કોમ ચાલુ જ છે,
હા, બધો રસ્તો અમે થઈ ગયો તાકો.
એમ હા, સારું
ઓવે જુઓ.
આ ચાલુ જ છે કોમ.
છે હો.
હા ઓ
સરપંચ એટલે ઓલઈ વળ્યા, ઓલઈ
સરપંચ ઓલાઈ બન્યા છે.
લે, હા, સમજો.
ઓલઈ.
કેમ છો ઓલાઈ?
હા, આવો.
કેમ છો કોમ?
તમે સરપંચ આયા પણ કોઈ કોમ તો કરી આલતા નહીં.
ચમ
કેમ તમાર
નાક બધવાને તો કીધું
હવે ઓલે ઓફળો માર
ઓ નાત બધું છે એમ?
ઓય
એટલે સરપંચ ઓલાઈ તો પોખા વાળા એ તો અત્યારે ઉડી નહીં જતા રે.
ઓફળો મારી વાત. હા હા, એ શું કરવું છે?
ઈયન પાણી ભરાય શું નડવાનું? હે તો ઈયન ના શું કર્યું હોય?
એ નાચ શું કરવી છે? હા, હું એમ કહું છું.
હે
નાક તો જોવે પણ તમારે એવું હોય.
પણ તમે તો વફળો, તમે હવે તમારે નાચ શું કર્યું? તમે તો હથરુડો વાળા છો.
એ ભૂલે
હા,
તમે
ઓન પગ બગડતા છે
એવું લાગે મને તો પગ જ બગડતા છે એવું લાગે છે.
હોય, વાત સાચી કરી.
વાત તમારી
પગ તો બગડે,
એવું લાગે.
સાચી છે, સાચી વાત.
ચાલે એમાં નાખલા
તમે બજાડા નહીં બજાડવાની
બસ થઈ જાય.
એ સરપંચ, સરપંચ હોભળો કે ઈ વળી ઉડતા જાતા વળી પોખું પલળતી હોય તો
હા, એવું લાગે મને. તારી હાથ વાત તમારી સાચી છે, વાત સાચી છે.
એવું જ પેલું છે. હા, વાત સાચી છે
મો પડતા હોય તો વળી
એવું જ લાગે.
હા, હું પડતા ના.
સરપંચ.
હા,
અરે ઓલાઈનું કામ કઈ નાખ આપણે.
થઈ જાય તમારો
આપણે શું કામ બાચી રાખવું પડે?
હારો
કોદનું ખોદાઈ જાય.
હા,
હોભળ્યું
હા,
કઈ નાખ આપણે.
પસા ઓટસું પાછા જીને ઓ કરી આવજો ને કરે હો પાછા.
એમ
ઓટ હલારે કે ને આ બા
એ તો તમારે નાચ થાય તારે તો ટાલશો કે?
તાર તો હાલ દે. હારે
હા, બસ તમે થોડું થોડું વિચારજો પાછા.
આપણે કોમ કરીને પછી લેવાના છે કે આપણે
હારું હારું
તો પેલું કો કે આ કોમ ચાલુ નહીં દેખાતું તમે?
ઓલાઈ નામનો રાખજો પાછો.
તમે વાપરો, આ
હારું હારું
કોમનું કો કે
કોમ જુઓ, કોમ
આ કોમ
ચાલુ છે
થાય પાછું.
ચાલુ જ છે.
હા, એ તો બોધાઈ જાય.
આ બજાલ તો પાછી.
તમે
સરપંચ પગાર નારિયેલ લઈને આવતા, પેલા પાવડા લઈને આવતા રહો છો બધા.
હા, એ આમાં ના આવવું પડે, અમારે તો ખાલી મિટિંગ જ કરવાની આવે છે
તારે
હમ
એવું છે?
તારે.
તારે
એ વાત સાચી.
હા, અમારે તો ફરવાનું આવે ખાલી.
ના, એ વાત સાચી.
એ આ જુઓ તાકો, આ કોમ બધું આપણે કેવું લાગ્યું?
હવ સારું કર્યું હો,
રમતુજી, એ
બધું કમ્પ્લીટ છે ને કોમ?
જબર કર્યું હો.
રમતુજી, કોમ તો તમે સારું કર્યું હલાર તો.
હા બોલો.
કોમ અસલ કર્યું છે ને?
સ્પેશિયલ કર્યું હો, મૂળે કાઢી નાખ્યા છે.
હોવે, સરપંચ હલાર કાઠા છે હલાર સરપંચ.
આ તો મૂળ ને મૂળ બધું કાઢી નાખ્યું છે.
હોવે હોવે.
અને વાપર્યું સરપંચ, આ હોય તમે કોરી મોરી વાડ કરાવશો કે એમને હાલ રાખશો?
હા બોલો. ક્યાં કઈ નાખ્યું છે?
અને રોડ હોય આવે છે કે આટલે હેલ લ્યો?
રોડ છે ને, રોડ આટલા છે.
હા ઓય હા
આ અરે ને આમ સીધો આગળ વળ ઉપર પડે છે કે વળ
ઓયથી
ઓ
ઉપર, એટલે મજા આવતી નથી.
સીધો કઈ નાખો છે.
અને વાપરો, રોડ તમે કરો ને તો થોડોક ઉઠાવ મળી લીધું પાછો, કેમ કે પેલું પાણી આવશે ને તો રોડમાં ભરાય પછી એમ કે તૂટી જાય રોડ પાછો.
હા હા હા, ઉઠાવી તો તમારે ના કેવું પડે. જો હવે હજી મારી વાત સાંભળો,
વાહ ભાઈ,
હા
હજી ખોદણ કોમ ચાલુ નહીં થયું. હવે ઉઠાવવાનો આવશે.
એટલે પણ થોડો ઉઠાવ મળી લીધો એમ. ઓય હો.
આટલો આટલો લે માતા જેટલો.
હા, હજી તો ટ્રેક્ટર ચાલુ થાય, આપણે લપાના બધું હોય આવશે.
અને એવું હોય ને તો થોડો થોડો ભૂંગળા મિલતો લે, ખેતરાનું પાણી છે ને હેઠળ નેહરી જાય.
હા
હોવે
હા, વાત તમારી સાચી છે.
હો હોવે પાછા
હા હા, સારું હો.
તારે
કોમ એલા વ્યવસ્થિત હોવું જોઈએ પાછું.
અરે કેવું ના પડે યાર.
હોવે પાછા ને
હો,
હવે ના પાછા સરપંચ,
પછી વળી ફેરો આવશો ને પાછા.
ના ના, તમારી જરૂર છે મારે. હેડો તમે તો
હોવે
હોવે પાછા.
હેડો. હા
પાછા પાંચ વર્ષ તો પૂરા થઈ રહ્યા છે.
અને કેટલે ચાલુ કર્યું સર?
હા આગળ છે,
હા, આગળ બૂમ બુમાડ
આગળ છે.
આગળ છે,
આગળ
હા
પકડો, બમ બમાડ બોલેર્યું છે જીસેબી
આગળ
હા તો હળો નહીં હળો હળો હળો.
તારે. હેડો
જો દુડાઈ આટલો ઉઠાવમાં રોલ લીધો છે.
હા
જો.
ઘણો
સરપંચ
હા હા,
હા ચાલ, હા બરોબર છે ને?
હું આ પૂરણ તો જબર કર્યું તમે.
કોમ જબર છે હો.
આ ચલો.
આ જમીન જમીન ઊંચો છે ને ઊંચો છે.
હા હા જમીન છે લગભગ ત્રણ ફૂટ ઊંચો છે.
હા, એટલો તાકો, એટલો અમે ઊંચો કરી ઉઠાવશું છે.
હા હા બરાબર છે, કમ્પ્લીટ હો, Complete complete કમ્પ્લીટ.
બરાબર છે. કોમ કોમ શું છે આપણું?
આ જેસીબી તો આ હેડર જ તારે.
આ પેલું હેડ દઉં જીસેબી તાકો,
આ જેસીબી આ હોય હેડાનું છે.
હા હા આ બસ રોડની આમ બે કોરા પેલા થઈ જશે અને આ રોડની વાટ કમ્પ્લીટ કાઢી નાખી તમે.
જીસેબી જ હેડે છે. હવે અભળો મારી વાત. જો પેલ આ પેલું બાઈક પડ્યું ને, એટલે એટલે કરતા કરતા આવે છે.
હોય
હવે ઓમ જશે, ઓમ થઈ અને ડાયરેક્ટ પછી ઓમ.
હોય આપણે વળો ને.
આપણે તમે પેલી વાત કરી હતી, હવે પેલી બોરી વાત કરી હતી ઇને.
હા બરાબર, હોય હોય બરાબર. ચલો
ચાલો,
આમ તો મળ્યા તો નતું પાછો જેસીબી ભારી નતું.
આ જુઓ તાકો, આ ઓછું પડ્યું તું.
ના કોમ સારું છો.
હા
જો તાકો.
દુડાઈ રોડ તો આમ સીધો છે, પણ આરી ગ્રાન્ટ હતી કે
હોવે
હા,
ના ના ભાઈ વાપર્યો
કીધું આ ટુકડો કરી ગયો.
એ વાત
હા હા
રમતુજી, આપણે થોડોક આખો થાય ને એમ સારું
થઈ
હા હા
એમ.
થઈ જાય.
હવે તેમ જ તો,
પેલા આગળ ઘર હોય ને બાબડે મધરે આવે કે
હા તેમ જ તો
ના ના, વાત સાચી છે.
સારું.
હેડો
આ શું વસ્તીને તકલીફ પડે
લેણો
હેડો, લો હેડો આગળ, હેડો આગળ હેડો.
તેમ.
તમને હજુ બતાવો, આગળ હેડો.
લેબડો આપણો છે
એ તો તમારે શું કરો છો લેબુ?
એટલે કોળીઓ થક લે બે ત્રણ
લઈ જાજો ને તમે તાર,
એટલે કોડિયા તો હવે ના થાય લેબડા
લઈ ચાલો
લઈ જાજો.
ને.
લઈ હોતના લઈ જાઓ આપણે ઉપાડી.
પણ આ ઓને શું કોડિયા થાય?
શું છે? ઓભળો ઓભળો.
લે કોમ આવશે આપણે.
હવે તો વાહ હેડે
હા, તાકો બમ બમાટ.
હા
તાકો
જો તમે હેડે છે.
આ કમ્પ્લીટ હો.
કમ્પ્લીટ.
જો તાકો બીજે રેડી છે.
તો શું હેડે છે તાકો, બરોબર ને?
વાપર્યો સરપંચ, હવે તમે આમાં કાવરા કોમ થોડું કરવા દો.
હવ હા,
સરપંચ એમના મત જાઓ તમે.
એ તો હું હું કહેતા કે થોડું થોડું કરો
હા કો ફરો
હા કઈ ના આવો તાર.
ના આવું
ભાઈ, હવે આવો ને કીન હડો ફટાફટ.
થોડું કરજો પછી તો સમજો.
હવે આવો ને આવો.
હેડો, એ તો થઈ જાય છે, એ તો થઈ જાય.
કોમ કરતા ફાવે તમે આવો ને.
તમે હમણાં આગામાં જ જાઓ.
હા, એ તો હું કહેતા કે થોડું સારું કરજો.
ઓય બસ કીધું હોય ભાઈ.
હા, હેડો હેડો.